મેં કોઈ દી આવી દાલ ફ્રાય બનાવી નથી ને આવડતી નથી.
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને હમણાં તો આપણે બાનું કેદુવસનું ગીત પણ નથી સાંભળ્યું, તો આજે તો આપણે બાનું ગીત સાંભળી મસ્ત મજાનું અને કહીએ કે એક આપણે ગીત ગાય અને આપણને બધાને મજા કરાવે. અને આપણે વરસાદ પણ સવાર સવારમાં શરૂ થઈ ગયો છે ઝીણો ઝીણો, તમે જોઈ શકો છો. હવે આપણે ચકલી બેને ધીમે ધીમે બોલે છે. તો ચાલો મિત્રો, આપણે બા પાસે જઈએ અને એક મસ્ત મજાનું ભજન ગવરાવીએ. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તું વારાણ ઘડીએ મને ગુડ મોર્નિંગ કે એવું નથી આવડતું મને.
કેમ છો? એ મારે બા હવે આદત પડી ગઈ હોય બોલવાની. તમારે ખાલી જય શ્રી કૃષ્ણ જય માતાજી.
બસ મને જય માતાજી જય શ્રી કૃષ્ણ ગમે.
હા હા, કારણ કે હું બાપુને કહું ગુડ મોર્નિંગ, પછી ક્યારેક પાયલબેન આવ્યા હોય તો એને કહું.
હા, પણ આમાં હું તો એકડો ભણી નથી, એમાં મને ગુડ મોર્નિંગ ક્યાંથી આવડે?
હા, ઈ વાત સાચી.
લે કે
તમે બા કેટલું ભણ્યા છો?
બે સોપડી,
બસ બે જ ચોપડી?
બે.
હા, એ કેટલા વર્ષ પેલા?
હવે તું વિચાર કર, 2 વર્ષ બીજા મય કેવડો છોકરો હોય?
એટલે જ ને. હા, કેવું છે તો હવે આપણે ગુડ મોર્નિંગ નહીં કે બાને, બીજું હું.
બસ તો જેવું આવડે હું બોલું ગુડ મોર્નિંગ લે, બીજું શું?
હા હા, એ વાત સાચી. અને બા મેન તો આપણે એ વાત છે કે આપણે કેદુ વસનું તમારું ભજન કે ગીત કઈ સાંભળ્યું નથી, ભૂલી ગયા છે કેદુના.
હા હા,
નહીં, હમણાં તો વચમાં ચલાળાથી આવ્યો પછી જ ગાયું જ નથી લગભગ, તો એકાદી બે વાર ગાયું હશે.
નહીં, હા
તો મેં કીધું ચાલો આપણે બાને કઈ મોર્નિંગમાં ગીત સંભળાવે. તો ચાલો આપણે મસ્ત મજાનું ભજન સંભળાવો છો કે ગીત
હા હા હા, કાનાનું.
કાનાનું? વાહ ભાઈ વાહ, તો ચાલો આપણે સ્ટાર્ટ કરો.
કાનાના પારણિયામાં સોનેરી બૂટા ભર્યા રે, એ કાના પારણિયામાં સોનેરી બૂટા ભર્યા રે, ફરતી એ લસડીની કાંગરી કોરાવો માતા જશોદા ઝુલાવે કુંવર કાનને એ મારા કાનુડાને ઉતારા ઓરડા રે, બેસુ બેસુ મેડીના મોર માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે, એ મારા કાનુડાને નાવણ ડિયા રે એમાં બે જમનાના નીર માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. મારા કાનુડાને ભોજન લાપસી રે, એને બેસું રે કઢેલા દૂધ માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. મારા કાનુડાને પોઢણ ઢોલિયા અરે બેસ્યું બેસ્યું હિંડોળા ખાટ માતા જશોદા ઝુલાવે કુંવર કાનને રે. કાના પારણિયામાં સોનેરી બૂટા ભર્યા રે, ફરતી એ લસડીની કાંગરી કોરાવો માતા જશોદા ઝુલાવે કુંવર કાનને.
વાહ વાહ, બહુ મસ્ત મજાનું ગીત ગાયું કૃષ્ણ ભગવાનનું અને મજા આવી ગઈ હો કાનાનું.
હા,
સોનાના પારણીએ ઝુલાવે નહીં?
અને ફરતી એલસડીની કાંગરી માતા જશોદા ઝુલાવે કુંવર કાનને.
હા હા, એ ફરતી કેવી ઓલી?
એલસડીની કાંગરી, એલસી એલસી
હા, એલસડી ની. હા, એટલે
આપણે નથી એલસી નાખતા લે.
ઠીક, ચામાં નાખવાની એલચી. ઓકે ઓકે, એની કાંગરી ફરતી એમ.
હા,
વાહ ભાઈ વાહ, તો મસ્ત મજાનું ગાયું અને મજા આવી ગઈ કેટલા દિવસો પછી સાંભળ્યું એટલે.
એને ક્યાં માર વાલા તાણે હોના પાવણા હતા તઈ.
હા, હોનાના પારણા હતા. તો એવું બધું છે અને મજા આવી ગઈ હો બા. અને અહીં આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે, અડદની દાળ અને ભાખરી. તો આપણે ભગવાનને પણ ધરી દીધું છે અને ચાલો આપણે પણ જમવા બેસી જઈએ. તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને ગુડ આફ્ટરનૂનમાં આપણે દાદા બેસી ગયા છે. અને હા મિત્રો, આજે આપણે દાદા તો બહુ સૂતા. શું કેવું દાદા?
હા હો ભાઈ, નીંદર આવી ગઈ બહુ.
હા, કેમ એટલી બધી નીંદર આવી ગઈ હતી?
એ ભાઈ, આ તો દેશી મારું ખાણું કાઢું, અડદની દાળ ને સુરમું ને અને એટલે આ એનો ઘેન ચડી ગયો.
હા, એ વાત સાચી. હા, હજી આંખો તો જોવો લાલ ચોળ છે.
લાલ લાલ આંચું છે, એનો હાર ચડી ગયો ભાઈ.
હા, અડદની દાળ દાદાનો જૂનો ખોરાક નહીં દાદા?
જૂનો ખોરાક ખાધો હો ભાઈ, અડદની દાળ ને એ ચૂરમું.
હા, હજી દાદાની તો મેં આવીને ઉઠાડ્યા, નકર તો અમારે દાદાને ઉઠાડવા ન પડે. 3:30 બપોર ઉઠી જાય દુકાન જવાનું એટલે.
હા
હું બહાર ગયો તો બહારથી આવીને દાદાને ઉઠાડ્યા મેં, નકર તો દાદા હજી ન ઉઠત ને 5 વાગ્યા સુધી.
ના ના ના, હજી હાર ચડી ગયો તો ખરેખરો ચૂરમાનો ને અડદની દાળનો.
<laughs> હા, એવું કેમ દાદા એવું બધું ખાય ચૂરમા ને?
એ આ ચૂરમું ખાઈને દે ભાઈ, એટલે એ હાર ચડી જાય. ડુંગળી, અડદની દાળ ને ચૂરમું ને મજા આવી.
હા, એ
રોટલી ખાવાનો તો વેત ન રહ્યો, ચૂરમું જ ખાધું, ચૂરમું અડદની દાળ ને એ જ ખાધું.
હા હા, ચૂરમું ને અડદની દાળ.
બહુ મજા આવી. પેલાનો મારો જૂનવાણી ખોરાક પેલાનો.
હા, અને દાદા પેલા આવું જ ખાતા ને તમે?
પેલા આવું જ ખાતા હો ભાઈ, બહુ ખાતા શું હું તો.
હા, તો દાદા મારે તમને એકવાર પીઝા ને ઢોસા ને એવું ખવડાવવું છે.
હા ભાઈ, એવું મને ભાવતું નથી, હું ખાતો જ નથી કોઈ દે. તું વાત કરે તો ખબર પડી પીઝા કેવા હોય ને ઢોસા કેવા હોય ને કાંઈ ન હોય ભાઈ.
હા
અમને દેશી ભાવે બધું.
હા,
અડદની દાળ, બાજરાના રોટલા, મેથી દાણાનું શાક, ડુંગળી, કળી પાડેલું શાક, પછી ઢોકળીનું શાક.
હમ, વાહ ભાઈ વાહ.
અમને પહેલાં બધો આવો ખોરાક બહુ ભાવે.
હા,
અને રીંગણાનો ઓળો
વાહ ભાઈ વાહ, ઈ પાછો ચૂલાનો જ.
ચૂલાનો જ, બહુ ચૂલાનો જ હોય તો જ ભાવે.
હા હા, તો આપણે ગેસે રીંગણાનો ઓળો કરીએ ને એ તો દાદા ખાય જ નહીં, અમારે ચૂલાનો જ જોઈએ દાદાને, નહીં દાદા?
હા, મને ચૂલાનો હોય તો જ ભાવે ભાઈ, ગેસનો ન ભાવે.
હા હા, તો એવું બધું છે. અને ચાલો દાદા, હવે તમને દુકાને મૂકી જાવ, આપણે 4 વાગી ગયા છે તો.
હા, 4 વાગે હાલો તો જાય દુકાને.
અને આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને આજે તો આપણે કેદુવસનું કઈ બનાવ્યું નહોતું, નવીન નવીન આઈટમ તો બાબુએ ફરી પાછી બનાવી છે આપણે જીરા રાઈસ ને દાલ ફ્રાય. તો શું કેવું બાબુ?
બસ જો હવે દાલ ફ્રાય કરીશ ને વઘાર કરવાનો છે.
હા, તો આજે આપણે કેદુબસનું બનાવ્યું નહોતું, તો આજે આપણે માંડ મેળ આવ્યો નહીં, કામમાંથી નવરા થયા એટલે.
હા ઓ તે જો આ કામમાંથી આજે નવરા થયા એટલે કર્યું. હમણાં કઈ ટાઈમ રહેતો નતો. આ જો ઘી મૂક્યું.
હા, આપણે ઘી મૂકી દીધું છે અને આપણે
અને હવે વઘાર કરવાનો છે. જો આ બધો મસાલો તૈયાર જ છે.
વઘાર માટે આપણે શું શું લીધું છે? ડુંગળી, ટમેટા, મરચા, લીમડો અને આદુની પેસ્ટ એમને,
આદુ લસણની મિક્સ પેસ્ટ.
આદુ લસણની મિક્સ પેસ્ટ, અને આપણે રાઈ જીરુંથી વઘાર કરવાનો છે ઘીમાં. ઓકે, તો બાબુ આપણે આ કુકરમાં શું છે?
એ દાળ
દાળ. એમાં આપણે શેની શેની દાળ હોય?
દાળ ફ્રાયમાં આપણે તુરની નાખી ને મગની નાખી.
ઓકે, અહીંયા આપણે તેલ આવી ગયું છે અને બધી ગ્રેવી એડ કરી દેવાની.
હા, બધી એક હારે જ નાખી દીધી
બધી એકારે એડ કરી દેવાની એમ ને?
એટલે સતળાવા મળે.
હા, સતળાઈ જાય. તો અહીંયા આપણી સારી રીતના ગ્રેવી સતળાઈ ગઈ છે નહીં બાપુ?
હા, તે હવે જો આ દાળ રેડી દઉં.
ઓકે, આપણે બધી દાળ એડ કરી દેવાની. વાહ ભાઈ વાહ. અને આપણે એનો સ્પેશિયલ મસાલો તો છે જ બાપુ આપણી પાસે દાળ ફ્રાય નો.
હા હો.
અને પછી બાપુ આપણે ભાતમાં વઘાર કરવાનો કે નહીં?
નહીં, ભાત વઘારે ઈ ભાત છે ને બધા પછી દાદાને ને એ લોકો નથી ભાવતા, એટલે ઈ સાદા ભાત જ રાખવાના.
હા, દાદાને નથી ભાવતા. ઓકે, આપણે માથેથી મસાલો કરી દેવાનો એમ ને?
હા, આ બધો જો મસાલો નાખી દેવાનો.
એમાં આપણે મસાલામાં શું શું? હળદર.
હળદર, મરચું, મીઠું, ધાણા જીરું ને દાળ ફ્રાય નો ગરમ મસાલો.
ઓકે, આપણી મસ્ત મજાની દાલ ફ્રાય, જીરા રાઈસ અને ભાખરી રેડી થઈ ગઈ. શું કેવું બા?
High class.
તમને હાલશે ને?
મેં કોઈ દી આવી દાલ ફ્રાય બનાવી નથી ને આવડતી નથી.
હા, એટલે આપણે બાબુએ બનાવી, એકવાર બાબુના હાથની ટેસ્ટ કરો.
હા.
તો શું કેવું દાદા?
હા હો બા, ખાઈ દાળ ફ્રાય.
હા, દાલ ફ્રાય ને જીરા રાઈસ ખાઈએ.
હા.
તો ફાઇનલી મિત્રો, આપણે જીરા રાઈસ, દાલ ફ્રાય, ભાખરી ને ખાઈને ફ્રી થઈ ગયા છીએ ને બહુ જ મજા આવી દાલ ફ્રાય ને જીરા રાઈસ ખાવાની. તો તમને બધાને આપણી રેસીપી કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. આપણા વિડીયોને જાજામાં જાજો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ચાલો આપણે આપણા બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.